બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે વિદેશ પ્રવાસ થી પરત ફરતા માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય સ્વાગત કરાયું છે બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસ્તાવાની પીએમ ઓફિસ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે વિદેશ પ્રવાસમાં જતા માટે પસંદગી કરવામાં આવી હતી વિદેશ પ્રવાસથી પરત પોતાના માદરે વતન ફરતા માંડવી બિરસા મુંડા સર્કલ ખાતે માંડવી નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ બિરસા મુંડા સર્કલ ખાતે ભગવાન બિરસા મુંડાજીને પ્રતિમાને પુષ્પહાર પહેરાવ્યા છે માંડવી નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ તેમની ટીમ તેમજ માંડવી નગરપાલિકાના સદસ્ય દ્વારા પુષ્પ પહેરાવી ઉમળકાભેર સ્વાગત કર્યું છે આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે મારી પીએમ ઓફિસ દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથે અંગોલા અને બોસ્વાના ડેલોગેશન વિદેશ પ્રવાસ માટે મારી પસંદગી થઈ તે બદલ આનંદ અને ગૌરવની લાગણી અનુભવ છું રાષ્ટ્રપતિ

શુભ સંદેશ આપશો મહામહિમ આદરણીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી સાથેના વિદેશ પ્રવાસ ગંગોલા અને બોક્સવાના આ વિદેશ પ્રવાસમાં ભારતીય ડેલિગેશનમાં બારડોલીના સાંસદ તરીકે મારી પસંદગી થવા બદલ હું ગૌરવ અનુભવું છું અને એ માટે બારડોલીના તમામ નગરવાસીઓ અને નાગરિકોનો પણ એમના શુભેચ્છા બદલ એમનો આભાર પણ માનું છું મને જણાવતા આનંદ થાય કે ભારતના પ્રેસિડન્ટ આદરણીય દ્રૌપદી મુર્મુજી સાહીઠ વર્ષમાં પહેલી વખત અંગોલા દેશની વિઝિટ કરવામાં આવી અને એ પણ અંગોલાના પચાસ વર્ષના આઝાદીના ઉજવણીના ભાગરૂપે એમને યજમાન તરીકે બોલાવવામાં આવ્યા અને ત્યાંના રાષ્ટ્રપતિ અંગોલાના રાષ્ટ્રપતિ જાઓ લોરેન્સોએ એમનું સ્વાગત કર્યું અને ભારત સાથેના સાંસ્કૃતિક અને સામાજિક વિકાસની સુદૃઢતા માટે એને વાર્તાલાપ કરીને બંને દેશો વચ્ચે વાટાઘાટ કરવામાં આવ્યા છે એના પછી બોત્સવાના દેશ સાથે પણ ત્યાંના રાષ્ટ્રપતિ બોસ્વાનાના રાષ્ટ્રપતિ એડવોકેટ ધીમા ધુમા બોકો એમણે પણ રાષ્ટ્રપતિનું ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું અને મને જણાવતા આનંદ થાય કે બોત્સવાનાના રાષ્ટ્રપતિએ ત્યાંની પ્રખ્યાત એવી આપણા ચિત્તા જે જંગલી જનાવર છે ભારતમાં નહીવત છે ત્યારે બોત્સવાનાના રાષ્ટ્રપતિએ આઠ જેટલા ચિત્તા ભારતને ડોનેશન કર્યા છે અને એની સ્વીકૃતિ આભાર આપણા દ્રૌપદી આદરણીય મુર્મુજીએ એમની સ્વીકાર કર્યો છે અને આ બંને દેશોએ ભારત પાસે હેલ્થ એજ્યુકેશન જીવન જરૂરી દવાઓ કેન્સર માટેની વિશેષ સારવારો ટેલિમેડિકેશન અને ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડાયમંડના ખાણ ધરાવતા કોસવાનાએ ડાયમંડમાં કટિંગ અને પોલિશ માટેની પણ ઇન્ડસ્ટ્રી ત્યાં આવે અને ભારતીય ઉદ્યોગપતિઓ અને મને જણાવતા આનંદ થાય કે સુરતના સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સના અગ્રીમ પ્રતિનિધિઓ અને સુરતના અગ્રીમ ઉદ્યોગપતિઓ પણ આ ગોસવાનામાં ડેલિગેશનમાં સહભાગી થઈને સુરતનું નામ રોશન કર્યું છે ત્યારે એ પણ આપણા માટે આનંદની વાત છે જ્યારે આવી રીતે આ ત્રણેય દેશો માટે એનો સર્વાંગી વિકાસ થાય અને ભારતના સર્વાંગી વિકાસની નોંધ આ બંને રાષ્ટ્રપતિ અંગોલાના રાષ્ટ્રપતિ અને બોથવાના રાષ્ટ્રપતિએ ખૂબ સરાહના કરી છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે જે રીતે સર્વાંગી વિકાસ માટે આખા દેશ માટે જે કામ કરે છે કોરોના વખતે પણ જે વેક્સિન એમને પૂરી પાડવામાં આવી અને અત્યારે પણ આ બંને દેશોને એના જીવન જરૂરી માનવજાતિ માટે ડ્રગ્સ પૂરું પાડવા માટે પણ રાષ્ટ્રપતિજીએ ખાતરી આપી છે ત્યારે આવા સુદૃઢ સંબંધો વિકસિત કરવા માટે આ ત્રણેય દેશો એકબીજાના ધાર મિત્ર તરીકે ઉભરી આવ્યા છે અને એમાં મને પણ સામેલ થવા માટે મને જે તક મળી ત્યારે બારડોલીની જનતાનો જીતેન્દ્ર સોલંકી નો રિપોર્ટ માંડવી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઈન ન્યૂઝ સાથે